Our sexual life. Gita, Quran, બાઇબલનું એક કોમન વાક્ય છે કે હે મનુષ્ય, તારા જન્મ સમયે તારો જીવનસાથી મેં નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાફા મારવા નહીં, એટલે એવું લખ્યું નથી, પણ એવું સમજી લેવાનું. પરણું તો તને જ પરણું. ક્યાં છો? આખો દાડો લોહી પી જાય બૈરાઓ. કેટલે પહોંચ્યા? શું કરો છો? પહેલા તો આવું કરતા હતા, હવે જ નહીં કરતા. રોજ કેવી રીતે? તમારા જન્મ સમયે તમારો જીવન સાથી, તમારું જોડું નક્કી કરીને રાખ્યું છે. તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે? તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે? તો તમને જીવનસાથી પણ નક્કી કરવાનો અધિકાર નથી આપ્યો. જે ચોકઠું આલે તો જીવી લેવાનું, એ બધું બરોબર જ છે ના. આ સાલું જીવનસાથી અને મોબાઈલ જ્યારે બી મળે ને, છ મહિના પછી એમ જ થાય કે રાહ જોઈએ તો સારું મોડલ મળે. સાલું આમાં આવું થાય, હંમેશા આવું થાય આપણને. પણ એ અજ્ઞાનતા છે, એ સંસ્કારો નથી, આપણી સંસ્કૃતિ નથી. એક ઈશ્વર, એક અલ્લાહ, એક મા બાપ, એક જીવનસાથી, આ એના ઉપરથી આવ્યું. આપણો જીવનસાથી નક્કી છે, પણ એને નિભાવવો એ આપણા હાથમાં છે. અમારા મોહલ્લામાં એક ચોર્યાસી વર્ષના માજી છે અને એમના હસબન્ડ છ્યાસી વર્ષના કાકા છે. એક દિવસ માજી ખાટલામાં પડ્યા પડ્યા શું કે ખબર છે? હાડા હાલા ગેલથી મોંઘા આવતા હતા, માલા ફૂટી ગયા, તમાર ગેલ આવી. અલા હવે ચોર્યાસી વર્ષે હું છે તારે ભાઈ આવતા ફરિયાદ ફરિયાદ. પણ હિન્દી પિક્ચરોએ આપણી પ્રેમની વ્યાખ્યા બદલી કાઢી છે. હિન્દી પિક્ચરો એવા ખટારા જેવો, સાલા બગીચામાં જાય ને ગીતો ગાવાનું ચાલુ, દરિયા કિનારે જાય ને ગીતો ગા. હું ને મારી વાઈફ કેતનભાઈ પચાસ વાર બગીચામાં ગયા, એક ગીત યાદ ના આવે. અને સાલો પેલો પિક્ચરમાં બગીચામાં ઝાડ પાછળ ગયા નથી, આમ કરીને બહાર. છોકરા છોકરીઓને એમ જ થાય છે કે આને પ્રેમ કહેવાય. આ આજની યુવા પેઢીના મગજમાં ચડ્ડી પહેરવી, સ્કર્ટ પહેરવો, ટૂંકા કપડાં પહેરવા, બાઇક પર આમ આમ કરવું, આ પ્રેમ છે. કેવો પ્રેમ ડેવલપ કર્યો ખબર છે આજે યુવા પેઢીએ? એક છોકરો છોકરી ભેગા થાય, જો બકા તારે મને કરવાનો, આ બકા બકા કહીને બકાવે હો, આ બકા બોલે એનાથી ચેતવું હો, એ બકાઈ જ જાય આજ દી તો કાલ. ના, ઘણા સારા બી હશે, દરેકમાં અપવાદ હોય ને. એટલે એક છોકરો ને એક છોકરી ઊભી, એટલે છોકરો છોકરીને શું કે, જો બકા તારે મને પ્રેમ કરવાનો, હું તને કરું, તારે કોઈ નહીં કરવાનો, હું કોઈ નહીં કરું. આ કેવી વાત થઈ ખબર છે? બે વેપારી ભેગા થાય, જો તારે મને માલ વેચવાનો, હું તને વેચું, તારે કોઈ નહીં વેચવાનો, હું કોઈ નહીં વેચું. બોલો, બે ભિખારી થાય કે નહીં? પ્રેમ એટલે શું? પ્રેમ એટલે પાંખો છે, પ્રેમ એટલે પાંજરું નથી. મારા લગ્ન